વડોદરા પોલીસની હદમાં પરમાનંદ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ આવેલ છે જે એસ્ટેટમાંથી કેટલાક કાપડ ચોરી થતું હોવાનું કારખાનાના સુપરવાઇઝરે ડિટેક કરેલ ચલણ વગરનો માલ નીકળતો હતો જે પ્રકાશ ગુપ્તા લઈને જતો હતો તેને અટકાવેલ ત્યારબાદ ખબર પડે કે આ માલ ચોરી થઈ જાય છે જેથી તેણે માલ એના માલિકને જાણ કરે તેના માલિકને બોલાવે અને આ આરોપીની હકીકત મળતા સર્વેલન્સ સ્ટાફને જાણ કરતાં સર્વેલન્સ સ્ટાફે તાત્કાલિક એને દબોચી લીધેલ ત્યારબાદ ગણિષ પૂછપરછ કરતા સામે આવેલ કે તે બે અઢી વર્ષથી આ રીતે નાનો છૂટ નાનો નાનો છૂટક ચોરી કરતો હોવાનું કબૂલેલ છે આ માલ આ જ ખાતામાં અગાઉ નોકરી કરતા નરેન્દ્ર ઉર્ફે ભાવેશને મદદથી માલ બાર સગે વગે કરતો હતો અને અંદાજીત સત્તરથી અઢાર લાખ જેવી ચોરી કરેલી હતી જેમાંથી નવક લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને હાલ આરોપી રિમાન્ડ પર છે સર જે મુખ્ય આરોપી છે છે ગુપ્તા ગુપ્તા નોકરી કરતો હતો જી મુખ્યત્વે રિક્ષા ડ્રાઈવર તરીકે ટેમ્પો ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો સર કેટલાનો માલની ચોરી થઈ હતી કેટલો રિકવર થઈ જી અંદાજિત સત્તર થી અઢાર લાખની ચોરી થયેલા અત્યારે ખુલેલ છે જેમાંથી નવ લાખ રૂપિયાનો મુદ્દા માલ કવર છે